નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, એલપીજી સિલિન્ડર મોટો ઝટકો, એટલે કે એલપીજી સિલિન્ડર ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર ચૌદ કિલો ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં પચાસ રૂપિયા વધારો કર્યો છે અને આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ને ત્રણ રૂપિયા વધીને પાંચસો ને ત્રેપન રૂપિયા થઈ છે અને ઉજ્જવલા યોજના સિવાય એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ને ત્રણ રૂપિયા વધીને આઠસો ને ત્રેપન રૂપિયા થઈ. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્યમાન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્યમાન કાર્ડ અપલોડ કરાવવું છે, વિધવા કે વૃદ્ધા સહાય મેળવી છે કે બીજા સરકારી કોઈ લાભ લેવા છે, તો તમામ લાભ લેવા માટે રેશનકાર્ડ પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારે રેશનકાર્ડ એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. આ માટે વહેલી તક ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી સરકારી કામો કરવા આગળ કોઈ અગવડતા ન પડે. તો મિત્રો, જલ્દી ઈ કેવાયસી કરાવી લેજો. ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં, એટલે કે જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ લાભ લો છો, આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકો દર મહિને ત્રણ હજાર રૂપિયાની આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ અરજી કરવાની રહેશે. જીવનમાં મહત્વ તબક્કા ખેડૂત માટે દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજના લાભ નહીં મળે. ચાલો જાણીએ કે શું છે માનધન યોજના. જે ખેડૂતો પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ લાભ લઈ રહ્યા છે, જે અઢારથી ચાળીસ વર્ષ વચ્ચેના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડા ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયા રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનમાં મહત્વ તબક્કા સંબંધી રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ આ યોજના પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોને પાક ધિરાણ લોન માફ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજવા લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે.
તેમજ ખેડૂતો પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવીઝ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ આગાહી, એટલે કે ઉનાળા કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે અને વરસાદની આગાહી પગલે ખેડૂતો ચિંતામાં છે. એટલે કે મિત્રો, અમદાવાદ સહિતના રાજ્યમાં જે હળવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આવી છે કે આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી સહિતના ભાવનગર અને બોટાદ હળવો વરસાદ વરસી શકે છે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપી પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે અને ગુજરાતમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે.